નમસ્કાર બહેનો. વર્ષા ઋતુ પૂરજોશમાં જામી ગઈ છે. સર્વત્ર વાતાવરણ આહલાદક થઈ ગયું છે. ત્યારે મને યાદ આવે છે ગુજરાતી કવિ શ્રી ધ્રુવ ભટ્ટની એક કવિતા પ્રસ્તુત કરું છું. ક્યાંક ચોમાસું ગાજે છે રાનમાં, વાડ પરે સૂતેલી સઘળી લીલાશ હવે નીતરતી થાશે મેદાનમાં. ક્યાંક ચોમાસું ગાજે છે રાનમાં. ઊંચેથી આર પાર સરતું આકાશ હવે ઉતરશે ધોધમાર હેઠું. ભીંજાતા વાયરાઓ વહેશે સંદેશા કે ચોમાસું ધાર ધાર બેઠું. કાલ સુધી રહેતા તા આપણે ને કાલથી વાછંટો રહેશે મકાનમાં. ક્યાંક ચોમાસું ગાજે છે રાનમાં. આપણને થાય એવું વાદળને થાય એવું ઝરણાને થાય એવું ઘાસને, આવી ઘટનામાં જે ડુંગરને થાય થાય નેવેથી દળદળતા ગામને. ને તમને એ થાય કે ટવકો થઈ જાઉં અને ઝાડ તળે ગહેકું રે પાનમાં. ક્યાંક ચોમાસું ગાજે છે રાનમાં, ક્યાંક ચોમાસું ગાજે છે રાનમાં. આભાર.